વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર નામાના મૂળ તત્વો, એમાં આપણે આમનોંધનો સ્વાધ્યાય ચલાવી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે આપણે મિશ્ર પ્રકારના દાખલાઓ એટલે તમામ રીતના વ્યવહારોને લઈ અને આમનોંધ કરવાના આગળ બે દાખલા શીખી ગયા છીએ. આજે આપણે ત્રીજો દાખલો સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, નીચે જે વ્યવહારો આપેલા છે એના પરથી તમારે કલ્પાના ચોપડામાં એની આમનોંધ કરી આપવાની છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો સાતેક જેટલા વ્યવહારો તમને આપેલા છે. પ્રથમ વ્યવહાર છે જે આપણે આગળ શીખી ગયા છીએ કે વેપારી કલ્પા પોતાના ઘેરથી દસ હજાર રોકડા, પાંચ હજારનું ફર્નિચર, નવ હજારના લેણદાર અને છ હજારનું યંત્ર ધંધામાં લાવે છે. વિદ્યાર્થી મિત્રો, આગળ મેં તમને સમજાવેલું છે એ પ્રમાણે જ્યારે આવા દાખલાની શરૂઆતમાં વેપારી પોતાના ઘેરથી જે કોઈ રકમ લાવે એ એની મૂડી કહેવાય અને એ વ્યવહાર નોંધતી વખતે ખાસ યાદ રાખવાનું કે લેણદારો, દેવી હુંડી અને દેવું એ ત્રણ વિગત છે એ હંમેશા જમા થાય. એ સિવાયની વિગત વેપારી પોતાના ઘેરથી લાવે તો એ બધું ઉધાર થાય. એટલે તમે જોઈ શકો છો કે રોકડ આપણે ઉધાર કરી છે દસ હજાર, ફર્નિચર એ ઉધાર કરેલું છે પાંચ હજાર, યંત્ર ખાતે પણ ઉધાર થશે છ હજાર અને તે લેણદારો ખાતે આપણે જમા કરવાના. લેણદારો વચ્ચે આપેલા છે યંત્રોની પહેલાં, પરંતુ આપણે લેણદારોને યંત્રની પછી લેવાના, એટલે ઉધારવાળી લાઈન એક સરખી થઈ જવી જોઈએ. અને તફાવતની રકમ એટલે કે ઉધારનો ત્રણેયનો સરવાળો એકવીસ હજાર આવે, એમાંથી લેણદારોના નવ હજાર રૂપિયા બાદ કરતાં મૂડી ખાતે બંનેની બાદબાકી એ આવે છે બાર હજાર. એ તફાવતની રકમ મૂડી તરીકે આપણે લખવાની અને બાબત જે લખી લેવાની, રોકડ, ફર્નિચર, યંત્ર અને લેણદાર ધંધામાં લાવ્યા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, બીજા વ્યવહારમાં આપણને સૂચના આપે છે કે રૂપિયા આઠ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે શિલ્પા પાસેથી ખરીદ્યો, જેને પૂરેપૂરી રકમ છે એ આપણે રોકડી ચૂકવીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, એને સૌથી પ્રથમ આપણે જરૂરી ગણતરી છે એમાં લઈ અને સમજી લઈએ. તો અહીંયા તમે એ વ્યવહાર જોઈ શકો છો, છઠ્ઠી તારીખ, એમાં મૂળ રકમ છે આઠ હજાર, એમાંથી વેપારી વટાવના સૂચના મુજબના દસ ટકા એટલે આઠસો રૂપિયા બાદ કરીએ એટલે બાદબાકી વધે સાત હજાર બસો. એ સાત હજાર બસોની આપણી ખરીદી કરેલી કહેવાય. હવે એમાં એમાં ખાસ યાદ રાખવાનું કે જો આપણે પૂરેપૂરા રોકડા આપી દઈએ અથવા પૂરેપૂરો ચેક આપી દઈએ અથવા થોડા રોકડા અને થોડા બાકી આપણે બાકીની રકમ ચેકથી આપીએ, ટૂંકમાં ઉધાર વ્યવહાર ન રાખીએ તો એવા વ્યવહારમાં રોકડ વટાવ ગણવામાં આવે. તો અહીંયા આપણને સૂચના છે કે પૂરેપૂરી રકમ ચેકથી ચૂકવી આપી એટલે સાત હજાર બસોની જે ખરીદી છે એના પર આપણને પાંચ ટકા રોકડ વટાવ મળશે. એટલે સાત હજાર બસો ગુણ્યા પાંચ છેદમાં સો કરીએ એટલે પાંચ ટકા ત્રણસો ને સાઠ રૂપિયા તમે અહીંયા જોઈ શકો છો એ રોકડ વટાવના આપણે ઓછા ચૂકવવા પડશે. એટલે આપણે ચેક સાત હજાર બસોમાંથી ત્રણસો સાઠ બાદ કરી અને છ હજાર આઠસો ને ચાલીસનો આપવાનો થાય, જે બાદબાકી અહીંયા તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે એની આમનોંધ કરશું ત્યારે તમે સમજી ગયા હશો, ખરીદ ખાતે હંમેશા ઉધાર થાય, બેંક ચેકના નાણાં આપશે એટલે બેંક ખાતે છ હજાર આઠસો ચાલીસ આપણે જમા કરશું અને આપણે ઓછી રકમ ચૂકવીએ છીએ એટલે આપણને ત્રણસો સાઠનો લાભ થાય છે, એટલે ત્રણસો સાઠ રોકડ વટાવ ખાતે પણ જમા થશે. તો એની આમનોંધ છે એ અહીંયા આપણે કરેલી છે, એ આપણે જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે વ્યવહાર લીધેલો છે એની આમનોંધ છે એ બીજી અહીંયા તમે જોઈ શકો છો કે ખરીદ ખાતે ઉધાર સાત હજાર બસો કરેલા છે, તે રોકડ વટાવ ખાતે ત્રણસો સાઠ જમા અને તે બેંક ખાતે છ હજાર આઠસો ને ચાલીસ જમા, જે હમણાં આપણે ગણતરીમાં જોયા એ પ્રમાણે. હવે વિદ્યાર્થી મિત્રો, એક ખાસ અહીંયા એક વાત તમારી તમારા ધ્યાન પર લાવી દઉં કે જમા જ્યારે કરીએ ત્યારે ત્રણસો સાઠ પ્રથમ લખાય અથવા તો છ હજાર આઠસો ચાલીસ પ્રથમ લખાય એ ચાલે છે, પરંતુ આપણને જે અનુકૂળ પડે એ રકમ પ્રથમ લખવાની આપણને છૂટ છે. જમાવાળી બે રકમ ઉપર નીચે થઈ જાય તો ચાલે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે બારમી તારીખનો વ્યવહાર લઈએ તો એમાં રકમ છે પંદર હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને ચાર ટકા રોકડ વટાવે નિધિને વેચ્યો, જેણે આઠ હજાર રોકડા અને બાકીની રકમનો ચેક આપ્યો. આપણે સમજી ગયા કે આ વ્યવહારમાં પણ આપણે રકમ નિધિ પાસે બાકી કોઈ રહેતી નથી, એટલે પૂરેપૂરી રકમ ઉપર આપણને રોકડ વટાવ છે એ ગણવાનું થશે. તો એવે વખતે આપણે એની પણ જરૂરી ગણતરી અહીંયા કરેલી છે એ જરા આપણે જોઈ લઈએ. તો આ બારમી તારીખનો વ્યવહાર પંદર હજાર રૂપિયાની કુલ આપણી વેચાણની રકમ, એમાંથી દસ ટકા એટલે પંદરસો બાદ કરીએ એટલે વેચાણ આપણું ગણાય તેર હજાર પાંચસો. આપણને તેર હજાર પાંચસો મળવા જોઈએ, પરંતુ રોકડ વ્યવહાર હોવાને કારણે ચાર ટકા રોકડ વટાવ ગણીએ એટલે તેર હજાર પાંચસો ગુણ્યા ચાર છેદમાં સો મૂકીએ એટલે એ રકમ આપણને મળે પાંચસો ને ચાલીસ રૂપિયા. તો એ રોકડ વટાવ છે એ પાંચસો ચાલીસ બાદ કરીએ એટલે બાદબાકી મળે બાર હજાર નવસો સાઠ. હવે આપણને એટલી રકમ કુલ મળવાની થાય, પાંચસો ચાલીસ આપણને ઓછા મળે કારણ કે આપણે વટાવ આપવો પડશે એટલા માટે. તો બાર હજાર નવસો સાઠમાંથી આપણને આઠ હજાર રૂપિયા રોકડા મળે છે એવી સૂચના છે, એટલે આઠ હજાર રૂપિયા જો આપણે એમાંથી બાદ કરી દઈએ તો બાદબાકીની રકમ ચાર હજાર નવસો સાઠ વધે છે. એટલી રકમનો આપણને ચેક મળ્યો કહેવાય. એટલે વ્યવહારમાં લખેલું છે કે બાકીની રકમનો ચેક આપ્યો એટલે નિધિએ આપણને ચાર હજાર નવસો સાઠનો ચેક આપ્યો હશે એવું માની અને આપણે દાખલો ગણવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા ખાસ એ યાદ રાખવાનું છે કે આ વ્યવહારમાં આપણે જ્યારે નોંધ કરીએ ત્યારે વેચાણ તરીકે તેર હજાર પાંચસો આવશે, રોકડ વટાવના પાંચસો ચાલીસ આવશે, રોકડા મળ્યા એ આઠ હજાર આવશે અને ચેક તરીકે બેંકની રકમ ચાર હજાર નવસો સાઠ થશે. એટલે ઉધાર ત્રણ રકમ આવશે, રોકડ વટાવ, રોકડા અને ચેક એટલે કે બેંક, અને વેચાણ ખાતે આ રકમનો સરવાળો જમા કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, એ બારમી તારીખનો વ્યવહાર આપણે હવે અહીંયા જોઈ લઈએ. તો બારમી તારીખમાં અહીંયા આપણને બતાવેલું છે એ એ સમજી લઈએ કે રોકડ ખાતે ઉધાર આઠ હજાર, હમણાં આપણે સમજાય એ પ્રમાણે કદાચ બેંક પ્રથમ લખાઈ જાય, રોકડ બીજા નંબરે લખાય અથવા રોકડ વટાવ પ્રથમ નંબરે લખાય, એ આડાઅવળી કોઈ વિગત છે એ લખો તો એ ચાલશે, પરંતુ એ ઉધારવાળી વિગતો આડાઅવળી લખાય તો ચાલે. જમાવાળી વિગત હોય તો એ પણ ઉપર નીચે લખીએ તો ચાલે, પરંતુ ઉધારની જમા અને જમાની ઉધાર રકમ થવી જોઈએ નહીં. તો પ્રથમ આપણે રોકડ લખેલી છે કે રોકડા મળ્યા એટલે આઠ હજાર રૂપિયા. ત્યાર પછી રોકડ વટાવ ખાતે ઉધાર આપણે પાંચસો ચાલીસ કરેલા છે અને તે ત્યાર પછી આપણને જે ચેક મળે છે એ પણ બેંકમાં ભરવો પડશે, બેંક લેનાર બને એટલે બેંક ખાતે પણ ઉધાર કરવાના અને તે આપણે વેચાણ કરેલું છે એટલે વેચાણ ખાતે રકમ જમા કરીએ. અહીંયા યાદ રાખવા માટે ખાસ યાદ રાખવાનું કે વેચાણ હંમેશા જમા થાય એટલે રોકડ વટાવ, રોકડ અને બેંક એ બધા ઉધાર કરવાના થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે તમારે બારમી તારીખનો વ્યવહાર છે એ બરાબર ધ્યાનથી સમજી અને કરી લેવાનો છે. ત્યાર પછી એકવીસમી તારીખમાં સૂચના છે કે દસ હજારનું ફર્નિચર ફોરમ ફર્નિચર માર્ટમાંથી આપણે ખરીદીએ છીએ, સાત હજાર રૂપિયા આપણે ચેકથી ચૂકવીએ છીએ અને એ ફર્નિચરની ગોઠવવાની મજૂરીના ત્રણસો આપણે રોકડા આપીએ છીએ. તો એ પણ આપણે જરૂરી ગણતરીમાં અહીંયા હું તમને બતાવું છું એ આપણે જોઈ લઈએ.
રકમ આપણને એકવીસમી તારીખમાં આપી છે ફર્નિચરની દસ હજાર, એ તમે અહીંયા જોઈ શકો છો, ફર્નિચરના રૂપિયા દસ હજાર. હવે આપણને યાદ છે કે ફર્નિચર ખરીદીએ અને ત્યારે પ્રથમ વખતનો જે મજૂરીનો ખર્ચ હોય એ આપણે એમાં પ્લસ કરવો પડે, એટલે એ ઉમેરી દઈએ, એટલે દસ હજાર ને ત્રણસોમાં એ ફર્નિચરની આપણી પડતર કિંમત આપણને થઈ કહેવાય. તો પડતર કિંમત આપણી દસ હજાર ત્રણસો છે, એટલે ફર્નિચરની કિંમત વધી અને દસ હજારમાંથી દસ હજાર ત્રણસો થાય, એટલે ફર્નિચર ખાતે ઉધાર આપણે દસ હજાર નહીં કરીએ પરંતુ દસ હજાર ત્રણસો કરશું, એ આપણે આગળ શીખી ગયા છીએ. હવે એમાંથી આપણે સાત હજાર ચેકથી ચૂકવીએ છીએ, એટલે સાત હજાર રૂપિયા આપણે બાદ કરેલા છે ચેક આપેલો, એટલે બેંક આપનાર બનશે, એટલે બેંક ખાતે આપણે એટલી રકમ સાત હજાર જમા કરવાની થશે. હવે બાદબાકી કરીએ તો ત્રણ હજાર ત્રણસો હવે બાકી વધે છે. એ ત્રણ હજાર ત્રણસોમાંથી સૂચના છે કે એ મજૂરીના તો આપણે રોકડા ચૂકવી દઈએ છીએ, એટલે ત્રણ હજાર ત્રણસોમાંથી ત્રણસો રૂપિયા રોકડ ખાતે જમા કરવામાં આવશે. હવે તમે જોઈ શકો છો કે ત્રણ હજાર રૂપિયા આપણે ફોરમ ફર્નિચર માર્ટને હજુ ચૂકવવાના બાકી છે, કારણ કે આપણે ટોટલ દસ હજાર આપવાના હતા, આપણે સાત હજાર આપેલા છે, એટલે અહીંયા તાળો પણ મળી જાય છે કે ત્રણ હજાર રૂપિયા આપણે એને દેવાના બાકી છે. એટલે ફોરમ ફર્નિચર માર્ટ આપણને ઉધાર ફર્નિચરની આપનાર બન બનેલા કહેવાય, એટલે એના ખાતે પણ આપણે ત્રણ હજાર જમા કરવાના થશે. તો વિદ્યાર્થી મિત્રો, એની આમનોંધ છે એ આપણે એકવીસમી તારીખની અહીંયા આમનોંધમાં આપણે જોઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ફર્નિચર ખાતે ઉધાર દસ હજાર ત્રણસો તે બેંક ખાતે જમા કરેલા છે. સાત હજાર જે ચેક આપેલો તે બેંક આપનાર બને એટલે તે રોકડા જાય છે ત્રણસો રૂપિયા, તે રોકડ ખાતે આપણે જમા કરશું. હવે બાકીની જે રકમ છે એ ફોરમ ફર્નિચર માર્ટને આપણે આપવાની થશે ભવિષ્યમાં, એટલે આપનારને આપણે જમા કરવાના થાય તે ફોરમ ફર્નિચર માર્ટ ખાતે ત્રણ હજાર આપણે જમા કરેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે એકવીસમી તારીખને બરાબર સમજી લીધા પછી પચીસમી તારીખ એમાં સૂચના છે કે આઠ હજાર રૂપિયાનો માલ આગમાં બળી ગયો, વીમા કંપનીએ છ હજારનો દાવો મંજૂર કર્યો. હવે મિત્રો, આ વ્યવહાર આપણી પાસે આજે પ્રથમ વખત આવે છે, ખાસ યાદ રાખી અને સમજી લઈએ કે આઠ હજાર રૂપિયાનો માલ બળી જાય અને વીમા કંપની આપણને એમ સૂચના આપે કે અથવા એમ કહે કે અમે છ હજાર રૂપિયા તમને આપશું, તો આપણી જે આઠ હજાર રૂપિયાના માલની રકમ હતી એમાંથી છ હજાર મળે એટલે બે હજાર રૂપિયાનું આપણને નુકસાન જશે. તો વીમા કંપની આપણને છ હજાર આપવાનું વચન આપે છે, હજી એણે આપેલા નથી, એટલે વીમા કંપની પાસેથી આપણે લેવાના થાય, આપણું લેણું કહેવાય, એટલે એ લેણું છે એટલે વીમા કંપની ખાતે આપણે ઉધાર કરેલા છે છ હજાર. હંમેશા યાદ રાખવાનું, જ્યાં સુધી વીમા કંપની આપણને નહીં ચૂકવે ત્યાં સુધી એ આપણા દેવાદાર બને, એટલે વીમા કંપની ખાતે ઉધાર છ હજાર લેવાના થયા.
ત્યાર પછી હમણાં મેં તમને વાત કરી એ પ્રમાણે માલ આઠ હજારનો હતો, વીમા કંપની છ હજાર આપવાની છે ભવિષ્યમાં, એટલે બે હજાર રૂપિયાનું આપણું નુકસાન, એનું નામ આપવાનું આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર બે હજાર, તે જમા કરી દઈએ. માલ જાય છે એટલે જમા, માલ મિલકતનો નિયમ, તે આગમાં બળી ગયેલ માલ ખાતે જમા આઠ હજાર રૂપિયા. આ પ્રમાણે આપણે પચીસમી તારીખનો વ્યવહાર લેવાનો છે. ત્યાર પછી અઠ્યાવીસમી તારીખમાં સૂચના છે કે જિંદગીનું વીમા પ્રીમિયમ આઠસો રૂપિયા ચેકથી ચૂકવ્યું. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખો કે વીમા પ્રીમિયમ છે એ બે પ્રકારના હોય, માલનું વીમા પ્રીમિયમ હોય અથવા દુકાનનું વીમા પ્રીમિયમ હોય કે ગોડાઉનનું વીમા પ્રીમિયમ હોય, એ ધંધાનો ખર્ચ ગણાય. પરંતુ જિંદગી અથવા જીવનનું વીમા પ્રીમિયમ હોય એને લાઈફ ઇન્સ્યોરન્સ કહેવામાં આવે અને એ રકમ ઘેરેથી ચૂકવવાની હોય, એ ધંધાનો ખર્ચ નથી, એટલે એ એક પ્રકારનો ઉપાડ કહેવાય. યાદ રાખશું, જિંદગીનું અથવા જીવન વીમા પ્રીમિયમ એ ઉપાડ કહેવામાં આવે, એટલે એ રકમ આપણે ચેકથી ચૂકવીએ તો એ જિંદગીના વીમા પ્રીમિયમ ખાતે ઉધાર નહીં કરતા આપણે ઉપાડ ખાતે ઉધાર કરવાના આઠસો રૂપિયા, અને તે ચેક આપીએ એટલે બેંક આપનાર બને, તે બેંક ખાતે આપણે જમા કરેલા છે. ત્યાર પછી એકત્રીસમી તારીખમાં આપણને છેલ્લો વ્યવહાર આપે છે, બાર હજારનો માલ વેચ્યો, બદલામાં નવ હજારનો ચેક અને બાકીની રકમ આપણને રોકડી મળી જાય છે. તો જે ચેક મળે છે એ બેંકમાં આપણે આપવા જવો પડશે, બેંક લેનાર બને એટલે બેંક ખાતે ઉધાર નવ હજાર. હવે બાર હજારમાંથી નવ હજારનો ચેક મળી જાય તો બાકીની રકમ એટલે કે ત્રણ હજાર આપણને રોકડી મળે છે. રોકડ આવે એટલે રોકડ ખાતે ઉધાર કરેલા છે ત્રણ હજાર, અને તે માલનું વેચાણ કરેલું એટલે વેચાણ ખાતાની બાકી હંમેશા જમા હોય, તે વેચાણ ખાતે જમા બાર હજાર કરી અને આ વ્યવહાર છે એ આપણે પૂરો કરવાનો છે. આમ તમારે આજના આ લેક્ચરમાં આ એક દાખલો બરાબર ધ્યાનથી સમજી અને ફેરબુકમાં ઉતારી લેવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે તમારે આવા જ વ્યવહારોને લઈ અને એક એચ ડબલ્યુ તરીકે તમને અહીંયા હું દાખલો આપું છું, એ તમારે ઘેરે ગણી નાખવાનો છે. તો એ દાખલાની રકમમાં મેં તમને અહીંયા સાતેક જેટલા વ્યવહારો છે એ બિલકુલ આ દાખલા જેવા જ છે, એટલે આપણને પ્રેક્ટિસ થાય એટલા માટે આ એચ ડબલ્યુ દાખલો પણ તમારે ફેરબુકમાં આની સાથે જ ગણી નાખવાનો છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.